પહેલા જગતના તાત પર માવઠાનો માર પડ્યો છે. હવે વેપારીઓ બચી ગયેલા પાકના સારા ભાવ ન આપતા ખેડૂતો માથે પર્યા પડ્યા પર પાટા જેવી સ્થિતિ સર્જાઈ છે. જે પાક માવઠાના મારથી બચી ગયો છે તેમાંથી સારી આવક થવાની આશાએ ખેડૂતો માર્કેટિંગ યાર્ડમાં પોતાનો પાક લઈ અને પહોંચી રહ્યા છે, પરંતુ જ્યારે વેપારીઓ પાસેથી પાકની કિંમત સાંભળે તો ખેડૂતોને નિરાશ થવાનો વારો આવી રહ્યો છે. ગરીબોની કસ્તુરી ગણાતી ડુંગળી હવે ખેડૂતોને કેવી રીતે રડાવી રહી છે, જોઈએ જનતાની વાતમાં. શિયાળાની શરૂઆતે આવેલા માવઠાએ જગતના તાતની કમર તોડી નાખી છે. મહામહેનતે જે પાક ઉગાડ્યો તે એક જ માવઠાએ વેરવિખેર કરી નાખ્યો છે. ત્યારે માવઠા પહેલા ખેડૂતોએ જે પાક પોતાના ઘરમાં લઈ લીધો છે તેના પણ સારા ભાવ ન મળતા જગતના તાતને જાણે રોવાના દિવસો આવ્યા છે. ચાલુ વર્ષે સમગ્ર સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ ચાલુ વર્ષે ડુંગળીનું મોટા પ્રમાણમાં વાવેતર થયું છે. મોટા પ્રમાણમાં ડુંગળીનું વાવેતર થતાં Rajkot સહિત સમગ્ર સૌરાષ્ટ્રભરના માર્કેટયાર્ડમાં ડુંગળીની મોટા પ્રમાણમાં આવકો થઈ રહી હતી, પરંતુ ખેડૂતોને જે ભાવની આશા હતી તે ભાવ ન મળતા જગતનો તાત નિરાશ થઈ રહ્યો છે.
એકસો ને ત્રીસ કટ્ટા ડુંગળી હતી, એકસો ને પાંત્રીસ રૂપિયાનો ભાવ આવ્યો, બરોબર, વીસ કિલોનો. એટલે અત્યારે અમારે ખેડૂતનો કોઈ જાતના કાંઈ પૈસા થતા નથી, બરોબર. અત્યારે અમારે નુકસાની કરવાની, પંદરથી વીસ હજારનો મેં વીઘે ખર્ચો કર્યો છે, બરોબર. તમે હવે મજૂરી તમે ગણવા જાઓ, પચાસથી સાઠ રૂપિયા પીસીની લણવાની મજૂરી લઈએ છે, બરોબર. અત્યારે મારે પંદર વીસ વીઘાની ડુંગળી છે બીજી, બરોબર. એમાં હવે આજ હું લઈને આવ્યો તો હવે એવું છે કે રોટાવેટર મારીને, બરોબર, ખેડી નાખવી છે ડુંગળી, રાખવી નથી. હવે આમાં અત્યારે ખર્ચા
કેમ કેમ
સૌરાષ્ટ્ર સહિતના યાર્ડમાં ડુંગળીની બમ્પર આવકથી ઉભરાઈ રહ્યા છે, પરંતુ આ બમ્પર આવક સામે ખેડૂતોને ભાવ નથી મળી રહ્યો. ડુંગળીના વાવેતરમાં ખેડૂતોએ પ્રતિ હેક્ટરે અઢારથી વીસ હજાર રૂપિયા સુધીનો ખર્ચ કર્યો છે, પરંતુ જ્યારે ખેડૂત માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી વેચવા જાય છે ત્યારે ખેડૂતોને પ્રતિ કિલોએ માત્ર અઢી રૂપિયાથી પાંચ રૂપિયાનો ભાવ મળી રહ્યો છે.
ડુંગળી લઈને આજે આવ્યા હતા, સો રૂપિયા આવ્યા.
કેટલો ભાવ મળવો જોઈએ ખેડૂતોને?
ભાવ તો ચારસો પાંચસો રૂપિયા હોય તો ખેડૂતને ખર્ચા ના થાય, મજૂરી છૂટે.
આ કેવી હાલત ખેડૂતની કે યોગ્ય ભાવ?
હાલત ખરાબ છે. પાણીની બોટલ લેવા જાય પાંચ રૂપિયા, દસ રૂપિયા, વીસ રૂપિયા, ડુંગળી અઢી રૂપિયા કિલો વેચાય છે. એટલે ખેડૂતની હાલત બહુ ખરાબ છે. વાવેતર વધારે છે અને અહીંયા લઈને આવવામાં ખોટ જાય ખેડૂતને. સિત્તેર રૂપિયા બીટામણ લઈએ, વીસ રૂપિયા ભાડું, ચૌદ રૂપિયા પીસીના, એટલે ખેડૂતને સો રૂપિયા આવે ત્યાં લગી ખોટ આવે.
જ્યાં હેક્ટરે અઢારથી વીસ હજારનો ખર્ચ કર્યો હોય તેની સામે જો આટલો ભાવ મળતો હોય તો ખેડૂતોને ખેતરથી યાર્ડ સુધી ડુંગળી લાવવાનો ખર્ચ પણ ન નીકળે. ત્યારે પહેલા માવઠાએ ખેડૂતોને આર્થિક ફટકો આપ્યો અને હવે વેપારીઓ નાખી દેવા જેવા ભાવથી ડુંગળીની ખરીદી કરી અને જગતના તાતની જાણે મજાક બનાવી રહ્યા છે.
ખેડૂતો એ પણ કહી રહ્યા છે કે અમે હવે આ જેટલી ડુંગળીઓ હજી અમારી ખેતરની અંદર ઊભી છે તે લઈને અહીંયા નહીં આવીએ, કેમ કે એના ઉપર હવે રોટાવેટર છે તે ફેરવી દેવાના છીએ. જે ભાવ મળવો જોઈએ તે નથી મળી રહ્યો. ત્યારે ડુંગળીનો ભાવ ખૂબ જ નીચો જતાની સાથે જ અનેક ખેડૂતો છે તે પીસાઈ રહ્યા છે. જે મહેનત કરે છે, જે વળતરની આશાએ મહેનત કરે છે, તેટલો ભાવ ન મળતાની સાથે જ ખેડૂતો છે તે ક્યાંક હવે વ્યથિત થયા છે ને ડુંગળીના વાવેતર ઉપર રોટાવેટર ફેરવવાની વાત કરી રહ્યા છે. Sahil Sappa, Zee media, Rajkot.